હેલો ગાઈસ, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મેં બનાવું છું આજે ગાજરનો હલવો. તો આ ગાજર લીધા છે, ગાજર છોલું. ગાજર બે ત્રણ દિવસના લીધા છે, પણ બનાવાયો નહીં. હવે બનાવું છું આજે, થોડો ટ્રાય કરી જોઉં છું. તો ગાઈસ, ગાજર તો છોલી લીધા છે, હવે છીની કાઢીએ. હવે ગાજર છીનાઈ ગયા છે. જો ગાઈસ, હવે અંદર ઘી નાખી દઈએ બે ચમચી. હવે અંદર છી તો બધા ગાજર છીનેલા અંદર નાખી દીધા છે. હવે એને હલાઈ લઈશું બરાબર. હવે ઢાંકી દઈશું થોડી વાર. જો હવે આમાં છે ને દૂધ નાખવાનું છે. બંધ કર. હવે હલવામાં નાખવા માટે આ ગા બદામ ને કાજુ લીધા છે. થોડીક વાર ચાલો, એને કટ કરી લઉં. એલાયચી બી નાખવાની છે એની બાજુ. બંધ કરી દે. હવે નાખું દૂધ.
હવે દૂધ બધું ઉકળવા દઈએ. દૂધ બધું બળી ગયું છે. હવે ખાંડ નાખવાની છે. ખાંડ નાખી દઈએ. ખાંડ નાખી દીધી છે. હવે બધું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું. હલવો થઈ ગયો છે. હવે ડ્રાય ફ્રૂટ નાખી દઈએ અંદર. પછી ઇલાયચી. તો આ થઈ ગયો ગાજરનો હલવો. જો, અને પાછું થોડું ઘી નાખી દઈએ. થઈ ગયો છે ગાજરનો હલવો, જુઓ. તો ગાઈસ, આવો થયો છે હલવો, જુઓ. હવે ખાવાનું બનાવીએ પાછું. તો હાલ છે ને હલવો થઈ ગયો છે. હવે થોડોક લઈને મારી જેઠાણીને ચખાડી આવું. તો ગાઈસ, મેં છે ને નીચે આવી ગઈ છું હલવો લઈને. હવે મારી જેઠાણી ટેસ્ટ કરીને બતાવશે કે કેવો લાગ્યો ટેસ્ટ. લો, લાવી છું હલવો. હવે મને છે ને ચાખીને બતાવો.
હલવો બનાવ્યો એમ?
હમ.
મસ્ત.
ના, સાચું કહેજો, ખોટું ને?
ના, સાચી વાત.
સાચું.
મસ્ત લાગે.
હમ.
સાચી.
મેં પહેલી વાર બનાવ્યો, એટલે ગયા વર્ષે એકવાર બનાવેલો, પણ આ વખત પહેલો બને.
હમ. બહુ મસ્ત લાગે.
સાચું કે કે
સાચી વાત, મસ્ત લાગે, જોરદાર.
ચાલો તો ગાઈસ, આપણે છે ને આ ચાખણું કરવા વાળા સાચું કીધું એટલે ખબર ને, હવે મેં ટેસ્ટ કરીને જોઈશ.
ના, સારું બન્યું, મસ્ત બન્યું.
સાચું.
હમ.
ચાલો તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું નવા વ્લોગમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.